ઘર કેસ એકવાર જામીન ને બધું દેઆું પછી પાછા સમાધાન કરી ગયા સમાધાન કરીને પાછી તેડી લીધી ને પછી પાછા લઈ ગયા પછી પાછા અત્યારે લઈ ગયા ટૂંકમાં હાલવા ન દેતા બહાર છે

ફોનમાં જે છે એ ચા ભાઈની જે સડમણી કરે છે અને બાઈફિંગ જે છે છોકરાના મમ્મી પપ્પા અને જે દાદા છે તેમને ખવડાવવા ના પાડી દે છે જ્યારે આ બાબતનો વિવાદ થાય છે અને બારી રીઆમ જતી હોય ત્યારે મિત્રો મનસુખ બિરાડો ખૂબ જ જોરદાર કરે છે અને આ ભાઈને સલાહ પણ આપે છે તેમજ કહે છે કે જે આગળ ભાગે છે એ છોકરાઓની

જામીન ને બધું દે પછી પાછા સમાધાન કરી ગયા સમાધાન કરીને પાછી તેડી લીધી પછી પાછા લઈ ગયા પછી પાછા અત્યારે લઈ ગયા

सुरम नाम अश्विन भाई पासा भाई गोहेल अश्विन भाई पासा भाई मोरेल गोहेल ओके अब मैं मैंने

પણ આ લોકો ખોટું વધારે બોલશે પછી એની છોકરી પૈસા સોરે એનો સબૂત મારી પાસે મારા પૈસા સોરી ગયેલી છે બરોબર પછી માવો એ ખાય બજાર એ ખાય બરોબર મેં બધું સહન કર્યું એના માં બાપ ને અત્યાર સુધી કઈ કઈ થાકી ગયો એમ કોઈ સીમા ની એટલું કહી દીધું મેં પણ હવે એ નથી સુધરતી રાંધતા એ નથી તોય આપડે કીધું કે વાંધો નહી ફાકી ખાતા આવડે છે ને હા ફાકી ખાય છે માવો ખાય છે હા પાતરી એ ખાય વિમલ વિમલ એ ખાય ઓકે તો કઈ એનો ઘટતો નથી હાલો બીજું બોલો હા તો પછી વિમલ ફાકી કોઈ બાયુ ખાતી હોય ને હા એ રેડી થઈ ને ડોંગળી જોઈ

કામા કામા નો દીકરો ઈ એટલા માંદો છે ને તોય આપણને કેતા નથી કે માંદો છે બોલો મારા છોકરાને કાળો વર કાક થઈ જાય તો મારે હું લાઈન લેવી આમાં ઈ તો ન્યાય સકર મારી આવે ન્યાય ઈ કે પાકિસ્તાની બોલે નથી ગડવા દેતા ના એમ કે કાયા આ તો મારું એમ ધમકી આપે ને ગેસ કરો ને ધમકી આપે તો હદિયો બગમું નથી ભાઈ હા બીજું શું કરો છો તમે કાયદાની રીતે ગઈ તો કાયદાની રીતે જો આપણે કાયદાસર શું તો ગણ લાગે બરોબર ઈ રીતે તૈયાર થઈ એમ કે સમાજની દ્રષ્ટિએ સમાજની દ્રષ્ટિએ સૂટો કરવા તૈયાર થઈએ પછી તો કાક રીત હોવી જોઈએ એક તમને પેલી હું હતો વિપુલભાઈ સલાહ આપું કે દીકરો છે અને છૂટા છેડાની વાત કરો ને તો દીકરાની જિંદગી બગડે એવો પ્રયત્ન આપણે બને ત્યાં સુધી ન કરાય નથી કરવા હું સમજુ છું હાલો કરવા જ નથી બરોબર મારા છૂટા છેડા નથી કરવા પણ એના માં ફોન કરે ને એટલે મારા ઘરે અઠવાડિયું નથી હાલતો હું તમને એમ કહું છું એની માવુએ રિહામણા કાઢ્યા ને એની છોકરી એકવાર રિહામણું કાઢે જે તમને કહી દો મા એ હોય કેમકે આ તો જેનું ખાનદાન ઉતળું હોય જેની મા ઉતળી હોય એ છપડી મરી જાય પણ કોઈ દી તમને કહું રિહામણા નો કાઢે અને આ કોઈ દી સગ્યા ન નો દે એના નગર એના ખેડૂત બે બળદિયા લઈને ટાઈસ નું ગાડું ભરી ને જતા હતા અને હામો એની હામો ગધેડો આવ્યો અને ઓલા ગધેડા એ કીધું ઓલા બળદિયા ની કે તમે કામ કરો જે ગાડું છે ને આમ કટરમાં માં ઊંચું નાખી દો ને ખેડૂત બીજી વાર છે ને ટાઈસ નું આખું ગાડું ભરતો બંધ થઈ ગયા એટલે ઓલા બળદિયા કીધું પણ કે તે એવું કીધું તો કે આ મારી માથે તો એકવાર એક છે ને મોટા ઘડાન બડાન મૂક્યું ને તો મેં એક વાર ખલકું ઊંધું નાખ્યું તેતું નહીં કે કુંભાર માથે ગોરાન ઘડા મૂકતો બંધ થઈ ગયો હા હા એ કે તારી માં કોણ કે મારી માં ગઢાડી બાપુ એમ જો એના થી આ નો થાય હોય મવા છે ને મવા ઈ મવા અત્યારે મારા ઘરના મવા છે આવડા બોટા છે મારા હારા હવે એનું મૂળ ગામ ખરેડ છે બરાબર મને મને ઈ કઈ બેન મારા હારા હારા છે મારા હારા કોઈ દિવસ કઈ અત્યાર સુધી મને કીધું નથી બરાબર પણ મારા હા હું કામ ચડાવે ને એને હું વાંધો છે ને ઈ જ નથી ખબર પડતી ઈ તો છોકરી કરી હોય ટેકો થાય પણ ઈને ખબર ન હોય આડો પાડો વાર ઘાસ કાઢે જેની છોકરી રિયા હોય મોવા છે ને મોવા છે ને મોવા ગોયલ પરિવાર એ ગોયલ પરિવાર માં કોઈનો આજ સુધી સૂટો કર્યો હોય ને એવો ઇતિહાસ નથી બોલો રિયા નું કર્યો હોય ને એવો નથી બોલો તો હવે આ એને પેલ કરી હા

જે માતાજી ને જેના ઘરે વધારે માનતા હોય અને માન લેવું આ નો બુદ્ધિ નથી કેમ કે તમારે ડાયરી બોલવી મેલડીન તાવા માનો બે માં ફેર કે દયો જે જેના ઘરવાળા ને નથી પછી માતાજી ને તાવા કરવા જાવ તો એ કાય હેકો રહી એ પેલા જ હાસ્યો હોય એ આધાર મારે ઘરે મારે ધંધો ગમે અમાર પરિવારમાં રહી છે અમે એકા બીજા વિચાર ફોલો કરી લઈ

આપડી દીકરી આપણે હું કવ છું મારી છોકરી ન્યા જાય એમ કે હું મારા હાવ હાર ને હાચવીશ નઈ તો મારા છોકરા ને એ જ કરવાની ને ના ના મારી છોકરી એમ કીધું મારા મારી હાવ પગ દબાવવા છે મને કઈ કે નઈ ને ઓલું કરે ની દવા પાવા ઉભા ક્યાં કા જો મારી છોકરી તમે કહો જોવો જો ને તમને એમ થાય કે આ નિર્દોષ છે હા એ માનન તમે જો ને એટલે તમે એમ કહી દો કે આ ગુંડો છે એમ હું તમને ગેરંટી આપીને કહું મનસુખભાઈ તમારી વાત એને ખરાબ કરી નથી અને કોઈ મેટર એવી બધી છે નહિ મારી તમે કહો તો હું નહિ આવું પણ વાત એ છે કે આ બાબતમાં ઘરેડીયે સમાધાન નથી અને પાછું સમાધાન કરશો તો કઈ સુખના ઢગલા આવશે નહિ આ જિંદગી જીવવામાં ટાટ તડકો વાયુ હવામાન બધી સહન કરો ને ત્યાં વરસ જાય

કે તમે સાથે મળી અને એનું સોલ્યુશન થઈ જાય એકા બીજાને શું પ્રોબ્લેમ છે એનું થઈ જાય અને આપણે એટલી બધી વાપે હું અગાડીમાં કરવાની હોય હવે અહીંયા રીંગણાનો સાત કર્યું ને બટાટાનો સાત કર્યું સંભારા સંભાળ રાખ્યા નો કર્યા એ આપણે આઈથી બેટા બેટા પૂછી એ જિંદગી ન જાય નો જાય હું મારી જોને મારી છોકરીનો વાક હતો ને હું નાજીન બે લાખો મારી ગયો અને પૂછજો જમેને બગડેલી તમારે ખાવાની છે હારી તમારે ખાવાની છે પણ એનો સુધારો થોડોક આવી અને બીજા સોલ્યુશન કરવી એવું અમારું માનવું છે કે આપડી નાની સમાજમાં કોઈ કોઈ નિયકણ કોઈ ધારાસભ્ય સમજાવવા નહીં આવે

તમે મુદ્દો સમજતા નથી ભાઈ અશ્વિન ભાઈ રોજ બગડતી જાય એક ઉબડું થાય ને રોજ સોલજી તો પાકી પછી ટમટોલ થાય અને એમાં રસી થઈ જાય પરવું થઈ જાય પછી એને ઓપરેશન સુધી વધ જવું પડે પણ ઈ ફોડકીને જો કદાચ લોપરી બાંધીને પકાવીને સારું કરી લ્યો તો થઈ હોય જાય નગર એમાંથી ટમટોલ થઈ જાય આ ખેડૂત થઈ જાય એને એના રસ્તે એમ એની મર્યાદામાં રહેવું પડે મને મારો ધમકી મારી હું તમને રેકોર્ડિંગ નાખું તો સસરાતન ન કરવું છે સસરો બાદ સમાન ગણે છોકરા મેં એને છોકરા જેમ રાખ્યો એને પૂછજો બરોબર મેં એને છોકરા જેમ રાખ્યો એને મેં કઈ ઘટવા નથી દીધું એને આપડે દીકરી દીકરી દીકરો લીધો છે એટલે કદાચ ભૂલ ભાઈ થાય તો માવતર કમાવતર ના થાય સોરું કસોરુ થાય એને થોડુંક કેવાય બેઠા આવું નહીં કરવાનું આપડી દીકરીનો નો વાક હોય સમજીને પણ આપડા ઘી કા કોણ છોકરો છોકરા ના ઘીએ સંસાર નથી એનું બે નું હાલતું કર્યો પણ આપડે હાકવાનું છે પણ હવે હરું તમે જવાબદારી લેવો મારી છોકરી મારી નો નાખે બરોબરી મારી હા એક ભાઈ ને તો મારી હેતે નાખી છે અને મારી છોકરી ને મારી નાખશે તો જવાબદારી કોણ લે અરે અમે સમાજના ના કાર્યકરો જવાબદારી લઈ લઈએ ક્યાં રાવણ નો દીકરો છે અમે એને કહી દઈએ ભાઈ અહીંયા કોઈ એવી મેટર નથી કે બધા સાવરવામાં આવે અમે તમને ઠપકો દઈ જેમ એ નહીં દઈ

ઓપરેશન થિયેટર માં થયેલ પછી એમ કહી દે મને બીક લાગે છે મારે કરવું નથી તો ઈ નો હાલ એ ઓપરેશન થિયેટર માં જાય એ રિપેર થઈને જ આવે બધું છે પણ હવે ઈ પુરાવા ઈ જિંદગી જો ભાઈ હું તમને કહી દઉં કરીને કરી રેકોર્ડિંગ કરું કરીને વિડીયો ઉતારજો તો જિંદગી નહીં આજે આ ફોન ની સુવિધા થઈ ગઈ એટલે આપડી બાયડી કદાચ નુકડા થોતી બે શબ્દ બોલતી તમે વિડીયો લ્યો થી ઘર નો કેમ કેંબાલ નથી બંબાલ જો થઈ તો પાપા ને છોકરી નો લગ્ન સમજણ લેવા હા એટલે ઈ બધી વસ્તુ આવી થાય પણ હવે આપણે પણ હવે આપડે સમાધાન કરવા તૈયારી છો તો અમે વાત કરી આપણે ત્યારે આપણે મોકલવાની છે તો એમ આપડે બેન જરીક વાત ને માં થાય તો કરાવી ને તમારા કોઈ હું અહીંયા બોટા જ રહું છું મનસુખભાઈ મારું ગામ જૂનું મહુવા છે એ માના ઘેરે રહીએ છે ના એટલે તમે બધા ભેગા નથી રહેતા ના ના ભેગા તો હું અહીંયા બોટા જ રહું છું મારું જૂનું ગામ છે મહુવા મારા બા બાપુજી મારા ભાઈ ના મહુવા રહે છે એટલે આપડે રસીલા બેન ના નંબર છે રસીલા બેન ના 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 નથી મારી પાસે એક પાસે ફોન છે હા એવું છે બધું તો હું તમને આજે ફોન કર્યું બરોબર આ નંબર માં ફોન કર્યું ઓકે હા કરાવો હા ઓકે હા પણ તમારે જો એકવું હોય તો એ બીજા બધા સોલ્યુશન થઈ જાય તમે આવજો આપડે છોકરી મોકલી દીધી બરોબર પણ અમુક જે અન્ડરસ્ટેન્ડ હોય એ બધા થોડાક ઓછા અટકા કરી નાખું જો તમે મારી મારો કાઈ વાક હોય ને તમે એમ કહો કે વિપુલભાઈ તમારો વાક છે જ્યારે હું નમતો લઈ લો ત્યારે એમ કહી દો કે પગે લાગી લો મારો મારો કાઈ વાક જ નથી હું તમને એમ કહું તો એમ કોઈ મારી હતા કોઈ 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 ની માન કોઈ ડાકે નો કે તમારી કોઈ પણ માણસ ની થોડા જાજી ભૂલ આપડી હોય ને થોડા જાજી એની હોય હું હું નાનત પાડતો કે મારી ભૂલ ન હોય મારી ભૂલ હોય કે હું નાનત પાડતો પણ પણ કેવો ને મતલબ મારે મારે હાવ ઘર નાળવા દે પછી મારો મગજ જીયો છે

જેનું કુટુંબ જુદું હોય ને જેના જેના અન એક હોય પણ એના કુટુંબમાં એને કોઈ નથી ગણતું મારા હારું ઘર છે એના કુટુંબમાં પણ અત્યારે તમારા સસરા છે ને વ્યવહારિક માણસ છે અને સમજદાર છે એટલે એ કે મારે વાત થઈ ગઈ છે એને કીધું કે તમે જયારે કયો ત્યારે આવું હવે ન કરે એવું તમે થોડુંક કહી પણ ભાઈ જો ઘર બાંધવું હોય તો હવે તમે એકા સોલ્યુશન કરી હું ના નથી પાડતો મારા મા બાપ ને રાખવા ના પડે અને રાંધીને ને દેવા ના પડે મારા મારા બાપા છે ને એના બા છે એ એક દસ વર્ષ છે હવે એ એને એને ખાવા દેવું કે ન દેવું મારી ભેગા છે અત્યારે હા બોલો ભગવાન ના ભગવાન છે મારે કેમ એને નોખા કરવા એમ તમે મને ના કોઈ નોખા કરવાની જરૂર નથી બધી થઈ ગઈ વાત થઈ ગઈ